હાલ દેશભરમાં ચોમાસાનો માહોલ જામ્યો છે અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ વણસી છે. ગુજરાતને અડીને આવેલા દમણનો દરિયો હાલ તોફાની બન્યો છે, જેના કારણે દરિયા કિનારે જવું જોખમી બની ગયું છે. આવા સમયે દમણના દરિયા કિનારેથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક યુવક તોફાની દરિયાની સામે પ્રોટેક્શન વોલ પર સૂઈને જોખમી સ્ટન્ટ કરતો જોવા મળે છે. દમણના દરિયા કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયો ઉગ્ર રૂપ ધારણ કરી રહ્યો છે. આવા જોખમ સમયે એક યુવક પ્રોટેક્શન વોલ પર ચઢીને તેના પરથી લટકીને અને ક્યારેક દરિયામાં જઈને સ્ટન્ટ કરતો મોબાઈલના કેમેરામાં કેદ થયો હતો. વિડીયોમાં યુવક ક્યારેક દિવાલ પર સૂઈ રહ્યો છે, ક્યારેક દરિયાની અંદર જઈ રહ્યો છે અને ક્યારેક બહારની તરફ લટકી રહ્યો છે. આ ઘટનાનો વિડીયો કોઈ આસપાસના વ્યક્તિ દ્વારા રેકોર્ડ કરવામાં આવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દેખાતો યુવક નશામાં હોવાની પણ ચર્ચા ચાલી રહી છે, કારણ કે આવા જોખમી કૃત્યો ઘણીવાર નશાના પ્રભાવ હેઠળ કે સોશિયલ મીડિયા માટે રીલ બનાવવાના ચક્કરમાં થતા હોય છે. ચોમાસાના સમયે દમણનો દરિયો ખૂબ જ જોખમી બની જાય છે અને ઊંચા મોજાઓના કારણે દરિયા કિનારે જવું જીવલેણ સાબિત થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રે દરિયા કિનારે જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. લોકોને દરિયાઈ જોખમથી દૂર રાખવા પોલીસ વિભાગ જમ્પોરથી લઈને દેવકા બીચ સુધી સતત પેટ્રોલિંગ કરી રહ્યું છે. છતાં કેટલાક લોકો આ આદેશોનું ઉલ્લંઘન કરીને પોતાનો જીવ જોખમમાં મૂકે છે. અને આ પહેલીવાર નથી કે દમણના દરિયા કિનારે આવા જોખમી સ્ટન્ટના વિડીયો સામે આવ્યા હોય. આ પહેલાં પણ અનેક વિડીયો સામે આવી ચૂક્યા છે. આવી ઘટનાઓ દર્શાવે છે કે લોકોમાં જાગૃતિનો અભાવ છે અને આવા કૃત્યો રોકવા માટે વધુ કડક પગલાંની જરૂર છે. માર્ગ નહીં, મોતનો ફંદો બની રહ્યા છે ખાડાઓ. સેલવાસના દપાડામાં રોડ બાંધકામ અધૂરું, ઓટોરિક્ષા ખાડામાં પડી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના દપાડા વિસ્તારમાં રોડ બાંધકામના અધૂરા કામને કારણે મોટો અકસ્માત થયો હતો. વહીવટીતંત્રની બેદરકારીને કારણે એક ઓટોરિક્ષા ખુલ્લા ખાડામાં પડી ગઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને ગંભીર ઈજાઓ થઈ નથી, પરંતુ સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે ઘણા દિવસોથી રસ્તો ખોદીને અધૂરો છોડી દેવામાં આવ્યો છે, પરંતુ ન તો કોઈ ચેતવણી બોર્ડ લગાવવામાં આવ્યું, ન તો કોઈ સલામતી વ્યવસ્થા કરવામાં આવી છે. આવી સ્થિતિમાં આ રસ્તાથી પસાર થતા લોકો માટે જોખમનું કારણ આ માર્ગ બની ગયો છે. લોકોએ માંગ કરી છે કે સંબંધિત વિભાગ તાત્કાલિક રોડ બાંધકામ પૂર્ણ કરે અને ત્યાં સુધી સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરે. તે જ સમયે વહીવટીતંત્રના મૌન પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે અકસ્માતની રાહ કેમ જોવામાં આવી રહી છે.
હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું વહીવટીતંત્ર મોટી જાનહાનિ પછી જ જાગશે? વાપી ચાર રસ્તા પાસે એક ઊભેલી BMW કારમાં લાગી ભીષણ આગ. વાપી શહેરના સૌથી વ્યસ્ત એવા ચાર રસ્તા પાસે એક ઊભેલી લક્ઝરિયસ BMW કારમાં અચાનકથી કોઈ કારણોસર આગ લાગી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કાર કેટલોક સમય માટે ત્યાં ઊભી હતી, તે દરમિયાન અચાનક તેમાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને જોતજોતામાં જ પૂરી કાર આગની ઝપેટમાં આવી ગઈ હતી. જો કે BMW જેવી મોંઘી કારો પોતાના એડવાન્સ સુરક્ષાના ફીચર્સને લઈ ઓળખ ધરાવે છે, પરંતુ આ ઘટનાને લઈ હવે આ દાવા ઉપર પ્રશ્નાર્થો ઊભા થયા છે. જો કે ઘટનાને લઈ ફાયર બ્રિગેડને જાણ થતાં જ ફાયર બ્રિગેડ તરત જ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. જો કે રાહતની વાત એ રહી કે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ. હાલે તો આગ લાગવાનું સાચું કારણ જાણી શકાયું નથી, પરંતુ તકનીકી ખરાબી હોવાની આશંકા લગાવાઈ રહી છે. પોલીસે આ મામલે આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસે 32 વર્ષ જૂના હત્યા કેસમાં આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી છે. વર્ષ 1994માં વલસાડના આઝાદ રોડથી મુલ્લાવાડી તરફ જતા રસ્તા પર ધનમય એપાર્ટમેન્ટનું બાંધકામ ચાલી રહ્યું હતું. આ બિલ્ડિંગમાં મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ વોચમેન તરીકે કામ કરતો હતો. બનાવના 20 દિવસ પહેલાં તેની ગર્લફ્રેન્ડ સુમિત્રા, જે ખેરગામની રહેવાસી હતી, તેની સાથે રહેવા આવી હતી. 9 ઓગસ્ટ 1994ના રોજ સુમિત્રાએ મલખાનસિંહ પાસે 20,000 રૂપિયાની માંગણી કરી હતી. વધુમાં આરોપીને જાણવા મળ્યું કે સુમિત્રાના અન્ય પુરુષ સાથે પણ સંબંધો હતા. આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. ગુસ્સામાં આવેલા મલખાનસિંઘે સુમિત્રાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. લાશને ઘટના સ્થળે છોડીને તે ફરાર થઈ ગયો હતો. ત્યારથી તે પોલીસથી નાસતો ફરતો હતો. 32 વર્ષના લાંબા સમય બાદ વલસાડ સિટી પોલીસની ટીમે આરોપીને તેના વતનમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવ્યા હતા, જે રિમાન્ડ પૂર્ણ થતાં આરોપીને નવસારી જ્યુડિશિયલમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સલવાવ નેશનલ હાઈવે પર બ્રેઝા કાર અને ટેલર વચ્ચે ગંભીર અકસ્માત, ભારે ટ્રાફિકનો દોષ. સલવાવ નેશનલ હાઈવે નંબર 48 પર આજે એક ગંભીર માર્ગ અકસ્માત સામે આવ્યો છે, જેમાં Brezza car number GJ 15 CK 5545 અને trailer number KA 01 AH 7066 સામેલ હતા. ઘટનાની વિગતો મુજબ બ્રેઝા કારે પાછળથી ટેલરને ટક્કર મારી. ટક્કર એટલી જબરજસ્ત હતી કે કારના એરબેગ્સ ખુલી ગયા હતા. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. કાર ચલાવતા શૈલેષભાઈ દેસાઈ, જે ટુકવાડા ગામના નિવાસી છે, તેમને કોઈ ગંભીર ઈજાઓ થવા પામી નથી. આ ઘટના હાઈવે પર ચાલુ ટ્રાફિક સમસ્યાના કારણે બની હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. અકસ્માતની જાણ થતાં જ હાઈવે પેટ્રોલિંગ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વાહન વ્યવહારને નિયંત્રિત કર્યો હતો અને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
ગાડી નંબર GJ 15 K PK 5545. Traffic હતી, હું ગાડી મેં પછાડી ઊભી રાખી, એટલામાં પછાડથી એક ટ્રેલર આવ્યું અને ગાડીમાં પરત પછાડથી ઠોકી દીધું અને યારે પણ ખુલી ગયું. ત્યાં ફૂલ ઉતર લેતો કંઈ કશું થયું નહીં. ગાડી થોડું નુકસાન છે ગાડીમાં. ટ્રાફિકમાં જાઓ, ટ્રાફિક એટલે ટ્રાફિક નહીં, પેલા પછાડા ભાઈની બ્રેક ફેલ, બ્રેક નથી એમ તમને કીધું અમને. પેલા પછાડવાળાના વાંકના લીધે અમારી ગાડી છે ટોટલ નુકસાન થયું.